રાજ્યમાં ચોમાસાનો માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા શક્યતા દર્શાવાઈ છે અને 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચનાઓ અપાઈ છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આગામી 5 દિવસ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.